તારા ગામના ગોદરે ઉતરીએ ભાઈ, પેલા 3.5 રસ્તા પડે છે. 3.5 ચમ કહું છું, ત્રણ રસ્તા આખા છે ને એક સ્કૂલના ઝોપા જઈને પૂરો થઈ જાય છે. હું રબારીની ચેહર એવું કહું છું, મારો શિવજી, મારો પરમાત્મા એવું કે છે. એક રસ્તો તારું ગામનું તલાવ રહ્યું એ બાજ જાય છે, એક રસ્તો તારી ગામની કચેરી એ બાજ જાય છે અને એક રસ્તો રબારીઓના વાહમાં જાય. હું ભીખા ભુવાની માતા એવું કહું છું, હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. પછી ભાઈ એનો એ રસ્તો ચાલી રાખવાનો, આગળ જાવ એટલે એક ઓટલો આવશે. હું રબારીની માતા એવું કહું છું. એ ઓટલા જો એટલે બે રસ્તા પડે. જમણી બાજુ થોભલાની લાઈન જાય છે, હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. એ રસ્તો સીધે સીધો પકડી રાખવાનો. રબારીઓના બે વાહ છે ભાઈ, હું રબારીની માતા એવું કહું છું. જે મોટા ઝોપા વાળો વાહ રહ્યો, પેલો ડેલા વાળો, એ વાહ તમારો આવા, હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. સાતમા નંબરનું ઘર તારું આવા, હું રબારીની ચેહર એવું કહું છું. કને કના ભોડામાં દોતી મારી મને ખબર નહીં, પણ મારો ચેહરનો રોમ એવું કે કોર્ટ કચેરી થી હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. આવો ગામમાં મહાભારત કજિયો થયેલો ભાઈ, હું રબારીની ચેહર એવું કહું છું. રબારીના છોકરાને દોતી બોડા મારી હોય રજપૂતે, હું રબારીની માતા એવું કહું છું. આ તમારી ચેહર શું વખો ના મટાડું તો મારું.